શ્રાવણ માસના છેલ્લા સોમવારે સુઠોદરા પ્રાથમિક શાળામાં તિથિ ભોજન યોજાયું. શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર અને અમાસ હોવાથી તેમજ શાળાના આચાર્ય રેખાબેનને સુઠોદરા પ્રાથમિક શાળાની કર્મભૂમિમાં બાર વર્ષ પૂર્ણ થતા હોવાથી આ ત્રિવેણી સંગમ સમા શુભ અવસર નિમિત્તે વિદ્યાર્થી પ્રિય આચાર્ય રેખાબેન દ્વારા શાળાના બાળકો તેમજ શાળા પરિવાર, એમએમસી પરિવાર, એમડીએમ પરિવાર, આંગણવાડી પરિવાર માટે તેમના દ્વારા તિથિ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળાની વિશેષ પ્રવૃત્તિઓ માટે સુઠોદરા પ્રાથમિક શાળા આમોદ તાલુકામાં આગવું સ્થાન ધરાવે છે. વખતો વખત શાળામાં તિથિ ભોજનનું આયોજન પણ થતું રહે છે, પરંતુ આજના દિનનો મહિમા વિશેષ હોવાથી તેમજ સુઠોદરા શાળાની કર્મભૂમિ ઉપર બાર વર્ષ પૂર્ણ કરી જે સફળતાની સુવાસ સમગ્ર ગામ, તાલુકા અને રાજ્યમાં ફેલાવી તેના હર્ષ રૂપે આજે આચાર્ય રેખાબેને પોતાના ઘરેથી પોતાના હાથે બનાવેલી રસોઈ હર્ષભેર બાળકો અને સમગ્ર શાળા પરિવારને જમાડી હતી. V M P news, think positive.